ભુજની G.K. જનરલ હોસ્પિટલમાં દર્દીને બહારથી દવા લખી આપવાના મુદ્દે ડોક્ટર અને દર્દીના સગા વચ્ચે મારામારી થઈ હતી.
ભુજની G.K. જનરલ હોસ્પિટલમાં દર્દીને બહારથી દવા લખી આપવાના મુદ્દે ગત રાત્રે ઇમરજન્સી વોર્ડ પાસે ડોક્ટર અને દર્દીના સગા વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. મારામારીમાં ડોક્ટર અને દર્દીનો સગો બે જણા ઘાયલ થવાની હોવાની ફરિયાદ સાથે હોસ્પિટલમાં સારવાર માટે દાખલ થઈ ગયા હતા. બનાવ અંગે G.K. જનરલ હોસ્પિટલની પોલીસ ચોકીએ બંનેના નિવેદન નોંધી સ્થાનિક પોલીસ મથકે જાણ કરી છે. માધાપર નવાવાસમાં રહેતા અને જીકેમાં ફરજ બજાવતા ડોક્ટર રાહુલ ચૌહાણે જણાવ્યું કે ગત રાત્રે સવા દસ વાગ્યાના અરસામાં ફરજ પર હતા તે દરમિયાન ઇમરજન્સી વોર્ડ પાસે ફૈસલ અજડિયા નામનો યુવક એક ચિઠ્ઠી લઈ તેમની પાસે આવ્યો હતો. આ ચિઠ્ઠી દવાનું પ્રિસ્ક્રિપ્શન હતું અને તેમાં લખેલા દવા ઇન્જેક્શન બહારથી લાવવાના હતા. આ અંગે તેમણે ફૈઝલથી બહારથી દવા લઈ આવો તેમ જણાવતા જ એકાએક તે ઉશ્કેરાઈ ગયો હતો. ફૈઝલ અને તેની કાકી ફરીદાએ ગાળાગાળી કરી ડોક્ટરને મૂઠમાર માર્યો હતો. મારામારીમાં ઈજાથી પેટમાં દુખાવો ઉપડતા ડોક્ટરે જીકેમાં સારવાર મેળવી હતી. બીજી તરફ ફૈઝલ અબ્દુલ અજડિયા, ઉંમર વરસ સત્તર, રહે સંજોગનગર, એ પણ ડોક્ટર રાહુલ ચૌહાણ અને સ્ટાફના શહેજાદ બકાલી, કર્ણિક રાવલ, હરીશ પટેલ સામે લાકડી અને મુક્કા લાતોથી માર મારતા પેટમાં દુખાવો થતો હોય સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ થઈ તમામ વિરુદ્ધ મારામારીની ફરિયાદ આપી હતી. પોતાના મોટા બાપુ દાઉદ અજડિયાને હોસ્પિટલમાં દાખલ કર્યા હોય તબીબને બહારથી શા માટે દવા લાવવી પડશે તેમ પૂછતા તેમણે ઉશ્કેરાઈને માર માર્યો હોવાનું નિવેદન આપ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ગઈકાલે ભુજમાં એક અન્ય ડોક્ટરની કુરિયર બોય સાથે પાર્સલની ડિલિવરી અંગે હોસ્પિટલ સંકુલમાં જ માથાકૂટ થઈ હતી.
મારું ફૈઝલ આજડિયા,
ફૈઝલ અગરડિયા. ઉંમર કેટલી?
ઉંમર વર્ષ સત્તર સત્તર.
અને રહેવાનું ક્યાં?
સંજોગનગર વાદા ચોકમાં.
સંગ અને દરિયાભાઈ બોલે?
હેલો, ફૈઝલ બોલો.
ફૈઝલભાઈ, હું આશાપુરા ન્યૂઝમાંથી બોલું છું, કિરણ.
હા હા, બોલો બોલો.
એ મેં કીધું શું બનાવ બન્યો હતો ગઈકાલે? એ શું ગઈકાલે જેવું બનાવ બન્યો હતો ખાલી કહી દો ને હકીકત એ ને ખબર પડે અમને.
સર, હું હિંચકા પર હતા, હું ડોક્ટર હતા અને કમ્પાઉન્ડર હતા.
હા હા.
એક ડોક્ટર હતા, બીજા કમ્પાઉન્ડર. હું એના સામે માંગણી, માથા માથા દુખાવાની ઇન્જેક્શનની માંગણી કરવા ગઈ, મને ઇન્જેક્શન જોઈએ છે.
હા હા.
તો ડોક્ટરે ડોક્ટરે મને લખી આપ્યો હતો. મને ખબર ન હતી કે ઇમરજન્સીમાં નહીં, બહારનું ઇન્જેક્શન છે. તો ઇમરજન્સીમાં લેવા ગયો તો એ કે અહીંયા ન મળે, ના ઇન્જેક્શન ને બહાર જવાનું ખબર નથી પડતી, એટલે આવી રીતે કરી.
બરાબર. હા હા.
બીજો બકાલી કરી નામ હતો એનું, જાવેદ જાવેદ બકાલી.
હા હા.
એ કીધું, ભાઈ તું કોનાથી વાત કરે તને ખબર છે? અરે સાહેબ, હું તમને વાત નથી કરતો, નર્સથી વાત કરું છું. તો બકાલીએ કીધું કે તું જે જે હોય ને એ બધું ફાંકો કાઢી નાખીશ હું તારો, તને ખબર નથી.
હા.
બીજા ડોક્ટર સાહેબ હતા, હું આવીને મને આવીને લપણું બેખમ નાખી અને બીજા ચાર પાંચ જણા થઈને મને હું સિક્યોરિટી રૂમમાં જઈને બહુ ખૂબ જ મારે, ધોકા વડે મૂઢ માર મારી.
બરાબર છે. અને એ બકાલી કોણ હતો એમ?
એ
કમ્પાઉન્ડર હતો?
કમ્પાઉન્ડર હતો, હા. અહીંયા મેડી કોલોનીમાં રહે છે બકાલી જાવેદ.
એટલે કામ કામ કરવા વાળો હશે ને એ તો?
હા, કમ્પાઉન્ડર હતો, હા, જાવેદ.
હા, અને ડોક્ટરે તને આવી કઈને માર માર્યો તને?
હા, ડોક્ટરે માર્યો હતો, ડોક્ટર પણ માર્યો એને.
તમારા કોઈ સગા દાખલ હતા કે તમે પોતે જ ગયા દવા લેવા?
ના, મારા મોટા બાપા સિરિયસ છે હજી પણ, એની તબિયત બહુ ખરાબ છે.
હા હા, તો તમને પણ એમ ઇન્જેક્શન દવા લેવી હતી એટલે તમે ગયા હતા ઇમરજન્સીમાં?
હા, મારું માથું દુખતું હતો ને મને મારી દવા લેવી ગઈ હતી અને એમ નહીં ઓન તેમની ઇન્જેક્શન પણ લેવા ગયો હતો, મારા માથું દુખવાની.
બરાબર, હા હા.
મને ખબર ના હતી કે અહીંયા મળે છે ઇન્જેક્શન. બહાર નો હતો ને ગોળી અહીંયાની હતી, મને ખબર ના હતી.
તમને ખબર નથી, બરાબર ને? તમે ખાલી વાત કરી કે ભાઈ આવી રીતે છે તો.
હા હા, એ આવી રીતે મને ઉપડા ઉપડે તળી આવે બકાલી અને બીજા પણ રસ્તા બધા પછી મને મારવા લાગ્યા.
બરાબર. અને એ ડોક્ટર કોણ હતા? ક્યાં નામ બામ કઈક આવડે છે?
ડોક્ટર નું નામ હમણાં જ ફરિયાદ લખવા આવ્યા હતા ને, એને સિટીમાં લીધો, ખબર નહીં ડોક્ટર નું નામ હતો, કાંઈ હતો ખરો.
કેટલા જણા હતા એમ?
ચૌહાણ હતો ડોક્ટર, ડોક્ટર રાફલ ચૌહાણ હતો લગભગ.
જોવાણ.
ડોક્ટર રાફલ ચૌહાણ.
બરાબર, ભલે ભલે. એટલે એમએલસી કરાવી ને પોલીસ ફરિયાદ થઈ ગઈ ને?
હા, થઈ ગઈ.
ભલે.
મા motor driving school, safe and sure driving. દરરોજના પાંચ કિલોમીટર તથા કુલ એકસો પચીસ કિલોમીટરની તાલીમ. નોન એસી માત્ર રૂપિયા પચીસોમાં. એક સાથે ચાર વ્યક્તિ એડમિશન લે તો વ્યક્તિ દીઠ રૂપિયા બાવીસો. એસી માત્ર રૂપિયા ત્રણ હજાર પાંચસોમાં. એક સાથે ચાર વ્યક્તિ એડમિશન લે તો વ્યક્તિ દીઠ રૂપિયા ત્રણ હજાર. Two wheeler plus four wheeler લાયસન્સના રૂપિયા અઢારસો અલગથી આપવાના રહેશે. તમારી પસંદગીના સમયને પ્રાધાન્ય આપવામાં આવશે. અમારા ઇન્સ્ટ્રક્ટર સંપૂર્ણ લાયકાત ધરાવે છે, જેથી આપ સરળતાથી ડ્રાઇવિંગ શીખી શકશો. અમોએ આપની માટે brand new Maruti Wagon R ગાડીની સુવિધા પૂરી પાડી છે. ભુજ આસપાસના પંદર કિલોમીટરના ગામના એરિયામાં ડ્રાઇવિંગ શીખવાડશું. આપને ગાડીનું પ્રાથમિક જ્ઞાન, જેમ કે પંચર થાય તો વ્હીલ ચેન્જ, પાણી, ઓઇલ ચેક કરવા વગેરેની માહિતી પણ આપશું.
કચ્છમાં સૌ પ્રથમ વખત મહિલાઓને ડ્રાઇવિંગ શીખવાડવા માટે મહિલા ઇન્સ્ટ્રક્ટર.
Maa Ashapura News, એક આયા એપાર્ટમેન્ટ, જ્યુબિલી સર્કલની સામે, ભુજ, કચ્છ. કોન્ટેક્ટ નંબર સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ બત્રીસ. અમારા ઇન્સ્ટ્રક્ટરના નંબર બોતેર બે સાઠ જીરો એકસઠ સત્યાવીસ.